અમદાવાદની ખાનગી શાળામાં બનેલી હત્યાની ઘટના પગલે ભાવનગરમાં કલેક્ટરને પાઠવવામાં આવ્યું આવેદન. અમદાવાદની ખાનગી શાળામાં નયન નામના વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી હતી. વિદ્યાર્થી પર શાળા પરિસરમાં જ તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા નિપજવામાં આવી હતી, જેમાં સમગ્ર ગુજરાતમાં સાથે ભાવનગરમાં પણ ઘેરા પડઘા પડ્યા છે. ત્યારે હત્યા પગલે શહેરમાં વેપારીઓએ બપોરે ત્રણથી પાંચ કલાક પાંચ કલાક સુધી દુકાનો બંધ રાખી મોતીબાગ ટાઉન પોલીસ હોલ ખાતે રેલીમાં જોડાયા હતા અને સમગ્ર વેપારી એસોસિએશને એકત્રિત થઈ મૃતક નયનને શ્રદ્ધાંજલિ પુષ્પાંજલિ અર્પણ કરી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી આવેદન પાઠવવામાં આવ્યું હતું. યોગ્ય કાર્યવાહી સાથે શાળાની માન્યતા રદ કરવામાં માંગ કરી હતી. Shashwat Gujarat News, Bhavnagar.
અમદાવાદમાં જે ઘટના બની છે હત્યાની, એક હિન્દુ યુવાની હત્યા કરી દેવામાં આવેલ છે, એ ખૂબ મોટો પ્રશ્નચિહ્ન છે અને ખૂબ ચિંતાની વાત છે. અને આ હત્યારાઓએ ખુલ્લી ચેલેન્જ કરી છે કે અમારે જે કરવાનું હશે અમે કરશું. તો તેના ભાગરૂપે આપણી ગુજરાત પ્રદેશની સરકારે પણ એને વળતું જવાબ આપીને તે લોકોની ઉપર એવી કાર્યવાહી કરવી જોઈએ જેથી કે કોઈ પણ વ્યક્તિ જીવનમાં આ શિક્ષાના કેન્દ્ર પર આવું કૃત્ય કરવાનો વિચાર પણ ના કરે. સાથે સાથે જે સ્કૂલ છે તે સ્કૂલના તમામ અધિકારીઓ, એના પ્રિન્સિપલો પણ આ હત્યાના પૂર્ણ રીતે જવાબદાર છે તે હું ચોક્કસપણે માનું છું, કેમ કે અડધી કલાક સુધી બાળક સ્કૂલ પ્રિમાઇસીસમાં જીવન બચાવવા માટે મહેનત કરતો રહ્યો, પણ તેને કોઈ પણ વ્યક્તિ હોસ્પિટલ સુધી ના લઈ ગયા. અને આ ઘટના અઠવાડિયા પહેલાં પણ માથાકૂટ થઈ હતી, તેની જાણ તમામ સ્કૂલ પ્રશાસનને છે. અમે સરકારને માંગણી કરીએ છીએ કે આ સ્કૂલનું લાયસન્સ રદ કરવામાં આવે અને એક એવું ઉદાહરણપૂર્વક જે દાખલો બેસાડવામાં આવે જેથી કે કોઈ પણ માણસ શિક્ષાના કેન્દ્રમાં આવા કૃત્ય ના કરે. આ નયન એક ગુજરાતનું સિતારો હતો, નાની ઉંમરમાં બાળકે પોતાનું બલિદાન આપ્યું છે, તેનું બલિદાન વ્યર્થ ના જાય. આજે સમસ્ત હિન્દુ સમાજના વિવિધ સંગઠનો ભાવનગર શહેરમાં નયનભાઈને શ્રદ્ધાંજલિ અર્પિત કરે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે ફરીવાર કોઈ નયનને આવી રીતે શ્રદ્ધાંજલિ આપવાની અમને જરૂર ના પડે.